વેસુ વિસ્તારમાંથી એક ઇસમને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટના જથ્થા સાથે SURAT શહેર એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. ઇન્ચાર્જ POLICE કમિશનર દ્વારા SURAT શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જેથી આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. જે અનુસાર અધિક POLICE કમિશનર, નાયબ POLICE કમિશનરના માર્ગદર્શન મુજબ એસઓજી POLICE ટીમ કામગીરીમાં જોડાઈ હતી. મળેલી સૂચના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમ હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ જગશીભાઈ શાંતિભાઈ તથા POLICE કોન્સ્ટેબલ રાજેશભાઈ મધુભાઈને મળેલ બાતમીના આધારે Vesu Canal Road, LP Savani school પાસે આગમ સ્ક્વેર ગ્રાઉન્ડ ફ્લોર પર દુબે પાનની દુકાનમાંથી રેડ કરી આરોપી ધીરેન્દ્રકુમાર દિનેશચંદ્ર દુબેને ઝડપી પાડી તેના મકાનમાંથી ગેરકાયદે રીતે વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ સિગારેટ, એસલાઇટ્સ, એસ્પેશિયલ ગોલ્ડ કંપનીની સિગારેટ પેકેટ મળી કુલ 11,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.